Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું માતાજીના પ્રસાદમાં ધરી શકાય તેવો ફરાળીશીરો બનાવવાના છે. તો એના માટે આપણે એક વાટકી જેટલો રાજગરાનો લોટ લઈ લીધો છે અને અડધીથી પોણી વાટકી જેટલો આપણે ગોળ લીધેલો છે અને અહીંયા ડ્રાયફ્રૂટ લીધેલું છે અને અહીંયા ઘી લીધેલું છે. અને જે વાટકીથી આપણે લોટ લીધો એ બે વાટકી આપણે પાણી લેવાનું છે. એકદમ સરળ સરળતાથી આપણો આ શીરો બની જાય છે અને માતાજીને પ્રસાદીમાં ધરી પણ શકાય છે. આ ફરાળીશીરો છે. તો ચાલો ઝડપથી આપણે આ શીરો બનાવી લઈએ. અડધી વાટકી જેટલો આપણે ઘી ઉમેરેલું છે અને હવે આપણે એમાં લોટ ઉમેરી દઈશું અને આપણે એને શેકી લેવાનું છે. આ શીરો એક્ઝેક્ટ આપણા ઘઉંના લોટનો શીરો બને છે ને એવી રીતે જ આ શીરાને બનાવવાનો છે ને એવો જ શેકવાનો છે આપણે. તો મસ્ત એવો આપણે આને લોટને શેકી લેવાનો છે. તો લોટ સરસ શેકાઈ જશે ને તો શીરાનો સ્વાદ બહુ મસ્ત એવો આવશે, જરાય ચીકણો નહીં લાગે. લોટનો કલર ગોલ્ડન બ્રાઉન આવે ને ત્યાં સુધી આપણે લોટને શેકવાનો છે. તમે આ શીરો કોઈ પણ વ્રત કે ઉપવાસમાં ખાઈ શકો છો. ઘણીવાર આપણે શીરો બનાવેલો છે રાજગરાનો, પણ એ ખાંડમાં બનાવેલો છે. આજે આપણે ગોળમાં બનાવીએ છીએ. અહીંયા આપણો લોટ મસ્ત એવો શેકાઈ ગયો છે. જો આવો ગોલ્ડન બ્રાઉન કલરનો શેકવાનો હોય છે તો આપણે બે વાટકી જેટલું અહીંયા પાણી લીધેલું છે, એને આપણે ઉમેરી દેવાનું છે. આપણે ગોળ પણ ઉમેરી દઈશું. આપણે અત્યારે ઉપરથી ગોળ ઉમેરેલો છે. તમે આ જે બે વાટકી આપણે પાણી પહેલાં ઉમેરેલું એ પાણીની અંદર તમે ગોળ ગોળનું પાણી કરીને પણ ઉમેરી શકો છો. તમને જે રીતે ફાવે એ રીતે કરી શકો છો. ગોળ મેલ્ટ થાય ત્યાં સુધી આપણે શીરાને આવી રીતે હલાવતા રહીશું.
ગોળની હજી કણીઓ દેખાય છે, સરસ મેલ્ટ થાય, એકદમ મિક્સ થઈ જાય આપણા શીરા સાથે, ત્યાં સુધી આપણે એને હલાવતું રહેવાનું છે. જો હજી દેખાય છે અહીંયા ગોળ આપણો. તો ગોળની ગાંગડી જે હતી એ બધી સરસ મેલ્ટ થઈ ગઈ છે અને સરસ મિક્સ થઈ ગઈ છે અને અહીંયા આપણો શીરો રેડી થઈ ગયો છે. નાના મોટા સૌ, એટલે કે વડીલો જે નવરાત્રિ કરતા હોય એને આ શીરો ખાવાની ખૂબ મજા આવશે અને માતાજીના પ્રસાદમાં પણ તમે આ ફરાળી શીરો ધરી શકો છો. તો અહીંયા આપણો શીરો તૈયાર છે. સર્વિંગ પ્લેટમાં હવે આપણે સર્વ કરી લેશું. તો અહીંયા આપણો શીરો તૈયાર છે અને ઉપરથી આપણે કાજુ બદામથી ગાર્નિશ કરી દઈશું. તો તૈયાર છે અહીંયા આપણો રાજગરાના લોટનો ફરાળી શીરો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.